એટલે હું ભાઈ, તારી ગાડી બગડી હતી?
આ ભાઈ, જોની યાર ભાઈ, મારી ગાડી રિપેર જ થતી નથી ભાઈ, આવીને તું કંઈક કરી ની.
આગળી કરી તો હાલ મારા ભેગો છે. એટલે ભાઈ, એમાં મોટો ખર્ચો આવશે તારે, બહુ બધી જાજો ખર્ચો આવશે. લગભગ મારા અંદાજ પ્રમાણે 50,000 નો ખર્ચો હે આમાં.
એટલે 50,000 નો ખર્ચો? એવું બધું તો હું મારી ગાડીમાં થઈ ગયું?
મારા ભાઈ, તારી ગાડીનું આખું એન્જિન ચોટી ગયું, બ્લોક પિસ્ટન ને બધું બનાવવું પડે એમ છે. 50,000 તો થાય ને, 20,000 તો મારી મજૂરી ખાઈ જાય.
તે જ મને ફોન કર્યો હતો, હું મેકેનિકલ હું, બોલ ને.
એટલે ભાઈ, મારી ગાડીનું એન્જિન ચોટી ગયું છે, હવે તું જોઈ લે ની, એમાં કેટલો ખર્ચો આવશે?
એટલે ભાઈ, તારે આની પાસે કરાવવું તો મને શું લેવા બરકો? મોટરસાયકલમાં 100 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું, કરાવવાની પાસે.
હાલ ભાઈ, જોઈ દઉં. ભાઈ, તારી ગાડીમાં 20,000 નો ખર્ચો હે.
એમાં 20,000 નો જ ખર્ચો?
હા, 20,000.
50,000 નો ખર્ચો છે એમાં, 50,000 નો.
20,000 નો જ ખર્ચો હે.
આ રૂમાલ વાળા ભાઈ, સાઈડ માં તો ભાઈ, ઓલો 20,000 માં ગાડી હમી કરી દે, તારે 20,000 માં કરી દેવી કે નહીં?
એ મારા ભાઈ, 20 માં નો પોહાય, 50,000 નો ખર્ચો છે આમાં, રોટલા નાય નો થાય.
તારે 20,000 માં કરી દેવી તો કરી દે, બાકી હમણાં ઓલા પાસે ગાડી હમી કરવી લઉં.
એક કામ કર, 25 આપી દીજે.
25 ની હું 20 થી એક રૂપિયો વધારે નહીં આપું.
હાલ તો કર દો.
આ ભાઈ, મારે એન્જિન નું કામ નથી કરાવવું. હું હે ને હમણાં હાઈટમ આઈટમમાં રૂપિયા હારી ગયો ને, એટલે મારી પાસે રૂપિયા રહ્યા નથી, એટલે મારે એન્જિન નું કામ નથી કરાવવું. એ અજય, આ ભાઈ 20,000 પેમેન્ટ કરી દે તો.
લાય ભાઈ, તારું ક્યુઆર.
ભલા બે ભાઈ છે ને મને મામા બનાવી ગયા. બે ભાઈઓ હતા ને, કઈ વાંધો નહીં, તને તો પાછી વખતે લઈ લે.